નમસ્કાર મિત્રો, આજે આપણે જાણશું પૂતળી યંત્ર. તો પૂતળી યંત્ર વિશે તમે વાત તો ઘણી સાંભળી હશે મિત્રો ઘણી જગ્યાએ, પણ આજે આપણે પૂતળી યંત્ર વિશે જાણશું. પૂતળી યંત્ર કઈ રીતે બનાવવામાં આવે છે, પૂતળી યંત્રથી કોઈ ઉપર કાળો જાદુ કર્યો હોય તો પૂતળી યંત્રથી તમે કઈ રીતે તેમાંથી મુક્ત થઈ શકો તે આ વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોવા વિનંતી, અને અમારી ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, અને વીડિયો જો અમારી ચેનલને સારા લાગતા હોય મિત્રો તો વિડીયોને લાઈક કરો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધતા તમને પૂતળી યંત્ર શું આવે અને કઈ રીતે પૂતળી યંત્ર છે એ બધું તમને જણાવી દઉં. તો મિત્રો, તમારે સૌ પ્રથમ પૂતળી યંત્ર બનાવવા માટે તમને જે વિધિ આપવું અને જે સામગ્રી કે એ વસ્તુ એ પ્રમાણે તમારે કરવાનું છે. ચૌદસે રવિવાર આવે ત્યારે અથવા રવિવારના દિવસે એકસો આઠ વાર મંત્ર જપ કરવો. જે હું તમને મિત્રો છેલ્લે વિડીયોમાં તમને મંત્ર આપું એ વીડિયો તમારે એકસો આઠ વાર જપ કરવાનો છે. આ રીતે સળંગ નવ દિવસ સુધી દરરોજ એકસો આઠ વાર આ મંત્રના જપ કરવાના છે. ધૂપ દીપ કરવા, જાસૂદના એકવીસ ફૂલ લેવા, સાત સાત ફૂલને ત્રણ વાર હોમ હવન કરવા, છેલ્લે દિવસે મૂર્તિ હોય તો તેલ સિંદૂર ચડાવવા, બાકડા ગોધૂમ અને સવાશેર જવાર ઉછાળવા, પછી જાતે આવે તે કોઈ બોલવું નહીં. પછી ઠેકાણે આવીને એક માળા જપ કરવી, એક મંત્ર બોલવો અને જે વળગાળ હોય ને તેને માટે એક પાટલો ધોઈને લાવવો, તેના પર નરસિંહ વીરનું પૂતળું સ્થાપના કરી તેની આગળ તાંબાના કોડિયામાં દીવો કરીને વળગાળ હોય તેને સામે બેસાડીને અડદ મંત્રિત કરી અને છાંટવા, કરણનું ફૂલ મંત્રિત કરી તેલના દીવા પાસે મૂકવા, અડદ મંત્રિત કરી પૂતળાને છાંટવા. એમ કરતા ન આવે ત્રણ બોલી તે પૂતળાના ડાબા પગના અંગૂઠાએ થકી અડાડી તે વખતે તે બૂમ પાડશે અને તેના શરીરમાં આવે છે ત્યારે ચોટલી પકડી અને બાંધવી, ટસલી આંગળી તાણી બાંધવી. તે પૂતળીને દીવાની જ્યોત ગરમ કરી તેને તે બૂમ પાડશે. વચન માંગી નરસિંહને આણ દેવી. જો ન ન જાય તો પછી નાકથી પૂતળાને આગ લીટી કાઢવી. પછી પછી ઉશિયાને લેતો વખતે પંચગુલી મંત્ર અને નરસિંહ મંત્ર દોરો તૈયાર કરી મેલો હોય તો બાંધવો, પાણીની ધાર દેવી, પંચગુલી સાધક મંત્ર કરીને બાંધવો. ઠેકાણે આવીને પૂતળું પાટ બાળી તેને કારણ જાય છે. તો મિત્રો, આ પ્રકારનું પૂતળું યંત્ર અને આ પ્રકારનું પૂતળા યંત્રની આખી વિધિ અને જે જે સામગ્રી છે એ તમને વિડીયોમાં બધી જણાવી દીધી છે. હવે તેનો મંત્ર શું આવે એ તમને પણ જણાવી દઉં. તો મિત્રો, ચાલો તમને તેનો મંત્ર જણાવું. તેનો મંત્ર કંઈક આ રીતે છે.
ઓમ નમો નારસિંહ વીર દિવ્ય યોની શક્ર પેશે ભૂત બંધે પ્રેત બંધુ એડા બંધ સોડા બંધ જાત બંધ વિજા બંધ વીર નરસંગ બંધ વીર ગદા મુદ્ર ભષ્ટ સ્વાદિશની કાટ ડાકની કાટ વ્યર્થ કાટ વ્યસ્ત કાટ ભૂત કાટ પ્રશ્ન કાટ ચોરાસી સિદ્ધ કાટ અસબ અત કાટ માર માર દાલ દાલ જે કોઈ અમુક્ય પાત્ર પીડા કરે સોઈ મોરા બંધન બળે બંધ કર તોરા ડાયન પાયન તલે ધાલે શ્રાપ શ્રી નારસંગ વીર તોરી શક્તિ ભલે મોઈ વાચા ઓમ શ્રી ફટ ફટ સ્વાહા ઠટ ઠટ સ્વાહા. મિત્રો, આ પ્રકારનું પૂતળી યંત્રનું મંત્ર છે. જો તમને મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.